ઝગડીયાના રતનપોર ગામે બાવાગોર દરગાહના મુજાવરે માતાના ઈલાજ માટે આવેલી યુવતી સાથે દુષ્કર્મ આચરી નાખીને ધમકીઓ આપતા પોલીસ ચોપડે ફરિયાદ દાખલ થઈ હતી. પોલીસે લંપટ મુજાવરની ધરપકડ કરી છે.
ઝઘડિયા તાલુકાના રતનપોર ગામે આવેલ મુસ્લિમ બિરાદરોના આસ્થાનું સ્થાન એવા પવિત્ર બાવાગોર દરગાહ જેવા ધાર્મિક સ્થળ ઉપર ગોરખ ધંધા કરતો બાપુનો ચહેરો આખરે પોલીસે બેનકાબ કર્યો છે. છેલ્લા એક વર્ષથી ચોવીસ વર્ષીય યુવતી તેની માનસિક બીમાર માતાને બીમારીમાંથી મુક્ત કરાવવાના બહાના હેઠળ માતા પુત્રીને દરગાહની રૂમમાં રાખી અવારનવાર તેણી ઉપર બળાત્કાર ગુજારનાર મુંજાવર શકુબાવાની રાજપારડી પોલીસે ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરી વધુ તપાસ કરતા ચકચાર મચી જવા પામી છે. ઝઘડિયા તાલુકાના રતનપોર ગામે આવેલ બાવાગોર દરગાહ ખાતે મુંજાવર તરીકે કામ કરતા એક બિરાદર ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાવા મોહમ્મદ નબી રહે બાવાગોર દરગાહ રતનપોર વિરુદ્ધ રાજપારડી પોલીસે બળાત્કારની કલમ હેઠળ ગુનો દાખલ કરતા પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઝઘડિયા તાલુકાનો બાવાગોર દરગાહ મુસ્લિમ બિરાદરોનું એક મોટું આસ્થાનું કેન્દ્ર રહેલ છે, જેમાં પ્રાપ્ત મળતી વિગતો મુજબ ઝઘડિયાના બાવાગોર દરગાહ ખાતે ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાવા મોહમ્મદ નબીએ મુંજાવર તરીકે કામ કરી બાવાગોર દરગાહના તે રૂમમાં રહેતા હતા. જો કે આજથી એકાદ વર્ષ પહેલા ત્યાં એક યુવતી તેની માતા માનસિક રીતે સ્વસ્થ ના હોય તેમના ઈલાજ અર્થે આવી હતી. અવારનવાર સદર ધાર્મિક સ્થળ ઉપર પોતાની મનોકામના લઈને શ્રદ્ધાળુઓ દરગાહ ખાતે આવતા હોય છે, ત્યારે આ યુવતી પણ એકાદ વર્ષ પહેલા તેની માતાના ઈલાજ અર્થે આવી હતી, જેનો લાભ લઈને મુંજાવર ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાવા એ ચોવીસ વર્ષીય યુવતીને તેની માતાના ઈલાજ કરવાના બહાના હેઠળ માતા પુત્રીને ત્યાં તેના રૂમમાં રોકાવા કહ્યું હતું, જેમાં પુત્રીનો એકલતાનો લાભ લઈ તેને પાણી આપ્યું હતું અને તે પીવડાવવાથી તેની માતા સ્વસ્થ થશે તેમ કહ્યું હતું. ત્યારબાદ અવારનવાર મુંજાવર શકુબાવા એ યુવતી સાથે બદકામ આચર્યું હતું. સદર બનાવે માતાને ખબર પડતા મુંજાવર શકુબાવાની પત્ની થકી તેને સંતાન થતા ના હોય તેણીને પત્ની બનાવવાની વાત કરતા માતા પણ હેબતાઈ ગઈ હતી. આખરે આ બનાવે માતાએ રાજપારડી પોલીસને સંપર્ક કરતા પોલીસે બાવાગોર દરગાહના મુંજાવર શકુબાવા સામે ગુનો દર્જ કરી તેની ધરપકડ કરી તેના વિરુદ્ધ દુષ્કર્મ સહિતની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે છસો આડત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ ચોસઠ, ચોસઠ બે એમ, ત્રણસો એકાવન ત્રણ, કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની નો ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપોર બાવાગોર દરગાહ ઝગડિયા પાસે જે આવે છે Bharuch જિલ્લાની, ત્યાં આગળ સારવાર માટે આવેલા. આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ મોહમ્મદ નુબી, એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી, યેન કેની રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.